સુરત જિલ્લાના કોસંબા ખાતે મોબાઈલ ચોરીના ગુનામાં સંડોવાયેલ એક આરોપીને સુરત ગ્રામ્ય SOG પોલીસે ઝડપી પાડ્યો છે.
પોલીસ સૂત્રીય માહિતી અનુસાર કોસંબા ખાતે સુરત ગ્રામ્ય SOG police ગતરોજ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન SOG શાખાના એએસઆઈ કિરણસિંહ લક્ષ્મણસિંહ તથા હેડ કોન્સ્ટેબલ ચંદુભાઈને બાતમી મળી હતી કે કીમ ચાર રસ્તા તરફથી પીપોદરા તરફ જતા સર્વિસ રોડ પર બ્રિજની સામે એક શખ્સ ચોરીના મોબાઈલ સાથે ઊભો છે, જેના આધારે સ્થળ પર જતા એક ઈસમ રાજા દુર્જન નાયર મળી આવ્યો હતો. પોલીસે આરોપીને ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ આરોપી મિલ તેમજ ફેક્ટરીઓમાં જઈ કામદારોના કામ કરતી વખતે તેમના ચાર્જમાં મૂકેલ મોબાઈલ નજર ચૂકવીને ચોરી છુપીથી ચોરી કરી ફરાર થઈ જતો હતો. તેમજ રસ્તા પર આવતા જતા રાહદારીઓને મોબાઈલ ફોન પર વાત કરતા જતા હોય તે વખતે આરોપી પોતાની મોટર બાઇક નજીક લઈ જઈ તેઓની પાસેથી મોબાઈલ ઝૂંટવી લઈ મોબાઈલ ચોરી કરી ફરાર થઈ જતો હતો. જ્યારે પોલીસે આરોપી પાસેથી 8 નંગ મોબાઈલ કબજે કરી ચોરીના બે ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. Bureau report, RN news, Kosamba, Surat.